પવિત્ર સૂર્ય પુત્રી એવી તાપી નદીના કિનારે અબ્રામા ગામ ઐતિહાસિક રીતે, પૌરાણિક રીતે અમરેશ્વર મહાદેવ મંદિર જે વર્ષોથી આજુબાજુના સમગ્ર સુરત જિલ્લાના અને જિલ્લાની બહાર વસતા અસંખ્ય લોકોની મનોકામના પૂર્ણ કરતી આવેલું છે. અને દર વર્ષે આ પવિત્ર દિવસે મંદિરમાં લાખો શ્રદ્ધાળુઓ સવારના વહેલી સવારથી રાત્રિ સુધી પોતાની મનોકામના જે સંતાન પ્રાપ્તિ માટે ભગવાનના આશીર્વાદ લેવા માટે દેવોના દેવ એવા શંકરના આશીર્વાદ લઈને પોતાની મનોકામના અહીંયા પૂર્ણ થાય એવી શ્રદ્ધા સાથે લાખો લોકો આજે જ્યારે દર્શન કરતા હોય ત્યારે સમસ્ત અબ્રામા ગામના તમામ સમાજના લોકો એકજૂટ થઈને સમગ્ર વ્યવસ્થા ગોઠવે છે અને ભગવાનનું રક્ષણ કરી અને આજુબાજુના લોકોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે એના માટેની આ અમરેશ્વર મહાદેવની કૃપા સમગ્ર સુરત જિલ્લા અને અબ્રામા ગામ વતી લોકોની ઉપર પૂરી પાડતી રહે એવી આજના દિવસે શુભ સંકલ્પ સાથે આ ગામ સેવા કરે છે. એટલે ભગવાનને આજે પણ શંકરને પ્રાર્થના કરીએ કે સૂર્યપુત્રી તાપી નદીના કિનારે આવેલું અબ્રામા ગામ ઇતિહાસમાં પૌરાણિક રીતે અને આવનારા દિવસોમાં પણ આ જ રીતે ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે એવું આજે મેં દર્શન કરીને ધન્યતા અનુભવું એવું મારું માનવું છે.